તારગોળ પ્રાથમિક શાળાના બાળકોને મજૂરી કરાવતાનો વિડીયો વાયરલ થતાં ગ્રામજનો દ્વારા તાળાબંધી કરાઈ. બોડેલી તાલુકાના તારગોળ પ્રાથમિક શાળાના બાળકોને માટી પુરાણ, ટાઇલ્સ ઉચકવા અને શૌચાલય સાફ કરાવવા જેવી મજૂરી કામ શાળાના આચાર્ય દ્વારા કરાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ચકચાર મચી જવા પામ્યો હતો. ગામના જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે શાળામાં શૈક્ષણિક કાર્ય દરમિયાન ટાઇલ્સ ઉચકાવી, શૌચાલય સાફ કરાવવા જેવી પ્રવૃત્તિ શાળાના સ્ટાફ દ્વારા કરાવવાથી બાળકોના અભ્યાસ ઉપર તેની અસર થતી હોય, જેથી શાળાના આચાર્યની બદલી કરવામાં આવે તેવી માંગ સાથે શાળાને ગ્રામ લોકોએ તાળાબંધી કરી હતી. બોડેલી તાલુકાના બીટ નિરીક્ષક તેમજ સીઆરસી દ્વારા પણ તારગોળ પ્રાથમિક શાળાની મુલાકાત લઈ બાળકો સાથે કરવામાં આવતી મજૂરી કામનો અહેવાલ વડી કચેરી મોકલવામાં આવ્યો હતો.
આજે સ્કૂલને તરગોળ પ્રાથમિક શાળાને તાળાબંધી થઈ છે, કેમ કે 2 દિવસ અગાઉ જે માટી પૂરણ કરતા બાળકોના વિડીયો વાયરલ થયેલા, ટાઇલ્સ ઉપાડતા, સંડાસ બાથરૂમ સાફ કરતા, તો આવા અનેક પ્રશ્નોના લીધે ગામ લોકો રોષે ભરાયા અને તાળાબંધી કરી છે. તેમજ ગામ લોકો અમુક કેટલાક વડીલોના મારી પાસે એવા પણ સુઝાવ આવ્યા છે કે આવી ઇતર પ્રવૃત્તિઓ થતી હોય તો સ્વાભાવિક છે બાળકોનું શિક્ષણ બગડે અને એના કારણે જ કેટલાક બાળકો અહીંયા પ્રાથમિક શાળા પણ છોડીને અન્ય સ્થળે ગયા છે. અને એ વાલીઓનું પણ એમ કહેવું છે કે ખરેખર આવી ઇતર પ્રવૃત્તિઓ થાય તો શિક્ષણ નથી જ મળવાનું, શિક્ષણનો અભાવ થવાનો છે. માટે જ કેટલાય વડીલો પોતાના બાળકોને બહાર પણ અભ્યાસ અર્થે મોકલ્યા છે. અને કુલ ટોટલ સરવાળો મળીને એક જ વાત આવે છે. ગામ લોકો પણ સમસ્ત ગામ લોકો એક જ વાત કરે છે કે જો આપણે આ આચાર્યશ્રીની બદલી થાય તો આ બધા જ સમસ્યા અગાઉ પણ આવી ઘટનાઓ બનેલી છે, એટલે ગામ લોકો ઘણા રોષે ભરાયા છે. તો બધા કેવલ સારાંશ એક જ આવે છે કે આચાર્યશ્રીની બદલી થાય તો આ આપણને બધી સુવિધા થાય એવું ગામ લોકોનું કહેવું છે અને એ નિર્ણય માટે આજે બધા અડીગ છે અને તાળાબંધી થઈ છે.
આ મુખ્ય શિક્ષક કેટલા સમયથી તરગોળ શાળામાં છે?
અહીંયા ઘણા સમયથી છે, 10 વર્ષથી પણ ઉપરનો સમય થયો છે ત્યારથી અહીંયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવે છે.
તરગોળ મુકામે આજરોજ તરગોળ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવેલ છે. એની જાણ થતાં ટીપીઓ સાહેબશ્રી દ્વારા અત્રે સ્થળ ચકાસણી માટે મોકલેલ છે, જેમાં ગામ લોકોની રજૂઆત છે કે ભાઈ બાળકો સાથે જે કામ કરાવે છે એ અન્વયે અમારી રજૂઆત છે કે ભાઈ આ પ્રકારનું કામગીરી બંધ થાય અને એના માટે યોગ્ય કાર્યવાહી થાય એમની માગણી છે. એ માટે એમને નિવેદનો અમે લેવાના છે અને શાળાના શિક્ષકોના પણ નિવેદન લેવાના છે, જે અમે વડી કચેરી પહોંચતા કરવાના છે. Thank you.